હવે છે ને હું કાઢવા હાલો. કડી ને તો મૂકે નહીં એવો કસલો હે. મટરો ને ઓલું મેઢું છે ને એ અલગ અલગ ઝાડમાં આવ્યું.
અને ખાવા આવ્યો છે આ કચલો.
મને લાગે મિત્રો આને ખાવા આવ્યો છે નહીં બધા. તો મિત્રો, આપણે છે ને પાણીમાં મચ્છીને ધોઈ નાખી, બહાર નાખી છે. કેવી છે બતાવો તો. બસ મેઢું હોય તો તમે આ મિત્રો કસલા રાતનું હતા, પણ આને છે ને આકાર બીજા હોય તો તમે. તો ફાઇનલ મિત્રો, અહીં છે ને ડારા મચ્છી આવી જવો તમે, કાંઈ ઘટે નહીં એવી આવી. કાંઈ ઘટે છે અંદર?
કઈ નો.
ફાઇનલ મિત્રો, છે ને સેદલ કસલો પકડશે. એને છે ને બીક લાગે એટલે હરખો બેસી ગયો ને ત્યાં પકડી લઈ. મિત્રો, સેદલ હે ને પહેલી વાર આવડો કસલો પકડ્યો હે આખો. જોવો તમે એમ પહેલી વાર પકડ્યો કે?
હા.
હવે આપણે ડારો કાઢ્યો ઈ જાળ હે. હું તું તો મિત્રો, અહીં કવડો મોટો કસલો આવી ગયો.
મને બીવાઈ ગયું.
વાહ વાહ વાહ!
હા, હું તો
ભાઈ સાહેબ, પહોંચી ગયું, બીવાઈ ગયું. મિત્રો, યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં જ રહો ને. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયેલા છીએ મસબે ને આપણે જવાનું છે મિત્રો, ત્યાં જવાનું છે દરિયામાં જાળ જવાનું છે. હું ને સેદલ જવાના છીએ. અત્યારે હું મસબે છું, સેદલ ઘરેથી હમણાં આવે એટલે આપણે ઝાડ જોવા જઈએ. તો વિડીયોમાં ઠેઠો તો બિના. ફાઇનલ મિત્રો, આપણે છે ને ઝાડ ચાલુ થઈ ગયું છે ને સેદલ ઝાડ ધોતી જાય છે. તો તમે મિત્રો, આ કંઈક મચ્છી આવી છે. હું આવ્યું? તો મિત્રો, અહીં છે ને ટોટરા મચ્છી આવી ગઈ છે. તો તમે ફાઇનલ તમે જોઈ શકો, ટોટરા મચ્છી ઘણા સમય પછી આપણને એને જોવા મળી. જો તમે, કેમ છે? જોરદાર, કઈ ઘટે નહીં. તો તમે આવી કંઈક મચ્છી આપણે ધોઈ નાખો, પાણીમાં ધોઈ નાખો. તો મિત્રો, આપણે છે ને પાણીમાં મચ્છીને ધોઈ નાખી, બહાર નાખી છે. કેવી છે બતાવો તો. તો તમે આવી કંઈક મસ્ત મસ્ત મચ્છી છે. હવે આપણે થેલીમાં નાખી દઈએ. હાલો, હવે જઈએ આપણે. આ દાળ તો મિત્રો પૂરું થઈ ગયું. હવે જઈએ આપણે બીજા દાળે. નેક્સ્ટ લેવલનો ટીટમ આવેલો છે. તો તમે આવો કંઈક ટીટમ મચ્છી જોરદાર, કંઈ ઘટે નહીં હોય. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે આપણા દાળે જઈને મળીએ. ટીટમ કેમ છે? જોરદાર હે હો. બાકી આપણે ફાઇનલ આપણા દાળે પહોંચી જશે. જો તમે, આપણે ઝાડ જોતા જઈએ છીએ. સેદલ છે ને આગળ ઝાડ જોવે, બોલો. ઝાડ જોતા જઈએ છીએ ને સેદલ આગળ આગળ ઝાડ જોતી જાય છે. કાંઈ આવ્યું સેદલ?
મેઠું આવ્યું, મેઠું તો મેઠું.
તો મિત્રો, એક મેઢું આવ્યું છે એમ કે છે સેદલ. જો તમે અહીંયા ફાઇનલ મિત્રો મેઢું આવી ગયું. ફાઇનલ મિત્રો, તમને એમ થતું મેઢું એટલે હું તો મેઢું છે ને આવી રીતનું કંઈક છે. આ કસલા રાતનું જ આવે ને પવા છે ને ભરેલો આવે.
કરડી જોઈએ તો મૂકે.
કરડી ગયું તો મૂકે એની. મિત્રો, એને કાઢવું છે ને ભારે પડી જાય. આપણી પાસે સાકું છે, સાકુનો ઉપયોગ કરીને કાઢવું છે. તો ચાલો કાઢીએ. કાઢો તો આપણે છે ને મિત્રો થોડું ઘણું જાળ કાપી નાખીએ ને કાઢી લઈએ. ને મિત્રો, આને લીંગા છે ને ઘડીક વારમાં ભાંગી નહીં, એટલે એને કાપીને જ કાઢવું પડે. તમે જુઓ, નીકળતું પણ નથી.
હવે ફાઇનલ મિત્રો આપણે છે ને લીંગા ભાંગો તો ધરા હાર ત્યાં સુધી નીકળ્યું નહીં, બોલો. તો મિત્રો આપણે લીંગા ભાંગી નહીં ખાય. તો તમે આવો કંઈક લીંગા છે મસ્ત મસ્ત. એને લીંગા તો કેવા છે મિત્રો, એના લીંગા છે જો તમે, કેવા ડેન્જર લીંગા છે, જોરદાર, કઈ ઘટે નહીં, કઈ ઘટે કાંઈ ન ઘટે એવા તો લીંગા છે, બોલો. આ બે છે એના લીંગા. તો એ મેઢું કેવું હોય તો મિત્રો આવું કંઈક મેઢું હોય તો તમે આ મિત્રો કૈસલા જાતનું હતા, પણ આને છે ને આકાર બીજા હોય. તો તમે ઉપર ને હેઠળ ને એવું કેવું છે. તો ફાઇનલ આપણે મેઢું કાઢી લીધું છે, આપણે થેલીમાં પણ નાખી દીધું. એ બીજા દાળે ફાઇનલ મિત્રો જાળે પોકી ગયા. હવે છેદલ છે ને જાળ જોહે, આવી રીતે છે ને કંઈક જાળ જોહે. મચ્છી આવે એટલે મિત્રો તમને બતાવીએ ને, પવન છે ને બહુ છે, જાળમાં કઈ શાક આવતું નહીં, બોલો. આપણે જોવાનું ચાલુ જ છે પણ શાક કઈ નહીં આવતું. તો મિત્રો દરિયામાં કાળ ન પીડ્યો હોય ને ઘોડા કાંઈ શાક નહીં આવતું, બોલો તમે. નકર તો મિત્રો આમાં એકાદું ઝીંગો ને એકાદું શિયાળો ને એવું ન આવે, કાંઈ નહીં આવતું પણ કા
કઈ ના તો કંટાળો આવતો ને.
ફાઇનલ મિત્રો આપણે છે ને આ બીજા ધોળા દાળે આવી ગયા છીએ. સેજલ આગળ હાલી જાય છે ને આપણે માહી માહી હેલા જઈએ છીએ મિત્રો. ઝાડ અહીંથી ચાલુ થઈ ગયું છે, જોઈ શકો ને આપણે જોતા જઈએ છીએ. હું આવ્યું સેજલબેન? તો ફાઇનલ મિત્રો અહીં છે ને ડારા મચ્છી આવી ગયા, તમે જોઈ શકો, નેક્સ્ટ લેવલ લેવાય. તો ફાઇનલ મિત્રો અહીં છે ને ડારા મચ્છી આવી, જુઓ તમે, કઈ ઘટે નહીં એવી એવી. કઈ ઘટે છે અંદર?
કઈ નો.
કાંઈ ન ઘટે એવી મિત્રો ડારા મચ્છી આવી ને આવી રીતે છે ને ડારાને કાઢવાનું હોય. કેવી રીતે કાઢો દેખાડો.
કાકો બની કાપ.
ઝાડ કાપવું તો
એક આખો કાપવો પડશે કે.
તો મિત્રો એ આખો ઝાડ ને કાપવો પડશે. તો સેજલબેને ઝાડ આખો કાપી નાખ્યો, હવે નીકળી ગયા તરત. જો તમે આવી રીતે ડારા મચ્છી કાઢવાની હોય તો ફાઇનલી ડારા મચ્છી નીકળી જાય. તમે જોવો જોરદાર, કઈ ઘટે નહીં એમ કેમ છે, નેક્સ્ટ લેવલ હે ને, કાંઈ ન ઘટે.
હા.
બાકી મિત્રો હવે નાખી દઈએ ઠેલીમાં. આપણે કઈ ઝાડ ખોટ્યો નથી, હવે આપણે ડારો કાઢ્યો એ ઝાડ હે.
ઓય મારા બાપ, કોણ કોણ મને બીવાઈ ગયું, આવું કહેવાય.
હું તું તો મિત્રો અહીંયા કવડો મોટો કસલો આવી ગયો. વાહ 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 ભાઈ સાહેબ, પહોંચી ગયું, બીવાઈ ગયો મિત્રો, બીવાઈ ગયો.
હા, હું તો જીવતી દીદી. બે જ લઈ.
હું તો કહું આ આપણે તો ઝાડ જોવાનું બાકી છે, તો હું તો તમને એમ કહેતો હતો શેતલ કે વાહ બાબા કે વાહ.
વાવ.
મિત્રો આપણે ફર્સ્ટ ટાઈમ કસલા મચ્છી આવી. અને મિત્રો ભાઈ કસલો કઈ નાનો નથી હો મિત્રો,
હા હા, એ ગમે ને બીવાય રે.
ગમે ને બીવે મિત્રો, ગમે ને બીવે મિત્રો. આમાં બે વસ્તુ આમાં જ આવી ગયું, કેમ
આવી હાથમાં કહેવાય.
સારું કે ને મિત્રો, કેવી જોરદાર મચ્છી મિત્રો. હાવ છૂટે છૂટો પડ્યો તો.
તો તમે કડીએ ને તો મૂકે નહીં હોય મિત્રો, કઈ ઘટે નહીં હોય. લીંગા ને ભાંગવા નહીં.
મેં ભાંગવા તો ચાલો ખાઈ
નો ખાય, આખો રહેવા દે.
તો તમે પકડો હાલો.
હું હાલો, હું કાઢ લો હાલો. મિત્રો, આપણો પ્લાન એવો છે કે લીંગાને ભાંગવો એવો પ્લાન છે.
વાહ, મને કીધા.
હા. ખીરાઈ ગયો મિત્રો, જોરદાર ખીરાઈ ગયો. હવે છે ને હું કાઢું હાલો. ને મિત્રો, કૈસલામાં કાંઈ ન ઘટે. જો તમે આપણે ફોન પાસે આવવા દીધો, કડી ગયો ને તો મૂકે નહીં એવો કૈસલો હે.
કરડી જાય તો મૂકે.
હાલો, હું કાઢું. તો ફાઇનલ મિત્રો, આપણે છે ને સપલું મોઢામાં આપી દીધું એને. જોવો તમે, આવી રીતે આપણે પકડી લીધો. હવે મિત્રો, આ કરડી નહીં એક આપણે છે ને ઝાડ કાઢી લઈએ. મિત્રો, હાવ બસ છો, હાવ ડાયો માણા કહેવાય. થોડો આપણે કરડી નો જાય. તમને એમ થતો ભાવ મરી ગયેલો, મરી ગયેલો ને મિત્રો, જીવતો હે. તો ફાઇનલ મિત્રો, આપણે છે ને આખા લીંગા રાખ્યા છે ને કચલો કાઢી લીધો આપણે છે ને મિત્રો, ઝાડ કાપીને કાઢી લીધો. તો તમે જોરદાર કચલો, કઈ ઘટે જ નહીં. હવે છે ને આપણે ઠેલીમાં નાખી દઈએ. ચાલો, આપણે છે ને ફાઇનલી કચલો કરીને આપણે આ ઠેલીમાં નાખી દીધો છે. સેજલબેનને ફૂલ બીક લાગી, તમને આગળ વિડીયોમાં ખબર પડી છે.
આમ જો.
આમાં જુઓ તમે, આપણે છે ને મિત્રો લીંગા નથી ભાંગ્યા, આખો રાખેલો છે. કેમ કે આપણે ઘરે જઈને છે ને જોવાનું છે કેટલો રાઈ થાય એમ કા જોવું ને.
હા, ખીલાડવાનો.
એટલે મિત્રો, આપણે એક ડારા મચ્છી ને કૈસલા મચ્છી આ એક ઝાડમાં આવી ગઈ છે. તો તમે અહીંયા હવે આ ઝાડ પૂરું થવા આવી ગયું છે. હવે જઈએ આપણે આગળ ઝાડે. મિત્રો, એક કૈસલો આવ્યો ને ભાઈ સેજલ એને બીક લાગવા માંડી, તો મેં એને પરાણે ઝાડ જોવા મોકલી, કેમ કે એને એક કૈસલો આવ્યો ને પછી બીક લાગવા માંડી પાણીમાં ઝાડ જોવા માટે. પણ એ પાણીમાં ઝાડ જોવા તો એ ગઈ છે. હવે તમે આવી રીતે કંઈક ઝાડ જોવે છે. હાલો, મચ્છી આવે ને એટલે તમને બતાવીએ મિત્રો, આપણે કૈસલા મચ્છી કેમ આવી એમ. બાકી કોમેન્ટ કરીને કહેજો. હે ને બંધારણ પણ નાખવાનું છે. આપણે આ બંધારણના હરિયા છે, સેજલ હરિયા પકડતી પકડતી હાલી જાય છે. ને હજી આપણે હે ને બંધારણ નાખવાનું છે, પણ કાંઈ મિત્રો ટેમ નહીં મળતો ને એટલે કાંઈ નખાતું નહીં. તમને ઓલી ટકાઈ દેખાય ના આપણે લાવવું, પણ આ વેણમાં થોડુંક પાણી ભર્યું ને તે માટે આપણે છે ને શાક ઠલવીને તમને બતાવી દઈએ કેટલું શાક આવ્યું એમ. તો ચાલો આપણે ઠલવી લઈએ. તો મારે સેજલ શાક ઠલવે છે અને ફાઇનલી આપણે શાક ઠલવી દીધું છે.
વાહ વાહ વાહ.
તમે જોઈ છો કેમ બાકી મિત્રો, કસલો કેમ છે? જોરદાર કસલો, કઈ ઘટે જ નહીં ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલનો કેમ પણ એ મિત્રો.
કોટલા તો.
ફાઇનલ મિત્રો છે ને સેજલ કસલો પકડશે, એને છે ને બીક લાગે એટલે હરખો બેસી ગયો ને ત્યાં પકડી લઈ.
હા
મિત્રો, સેજલ હે ને પહેલી વાર આવડો કસલો પકડ્યો છે. આખો જોવો તમે એમ, પહેલી વાર પકડ્યો કે હવે ને બીક લાગતી?
હા, હવે ને બીક લાગતી.
પહેલી વાર પહેલી વાર કેમ છું?
લાડ બીક લાગી.
લાડબંધની બીક લાગી મિત્રો, જોવો તમે. હવે છે ને આપણે ફોટા બોટા પાડી લઈએ એક બે.
ગોગલ પર
ને છે ને આ છે ડારા મચ્છી. આ મિત્રો, આ ડારા મચ્છી ના કૈસલા મચ્છી ને બધી એક ઝાડમાં આવી ગયું.
એક્ઝામ આવી.
એક ઝાડમાં આવ્યું. આ ટોટરું ને ઓલું મેડું છે ને એ અલગ અલગ ઝાડમાં આવ્યું.
આ અને ખાવા આવ્યો છે આ કચલો.
મને લાગે મિત્રો આને ખાવા આવ્યો છે ને તો અહીંયા આગું ફસાઈ ગયો, તો અહીંયા જ આવ્યો કૈસલો.
તો ચાલો આપણે ફોટા પાડી લઈએ એમ. ફાઇનલી આપણે ઝાડ આવવાનું હતું ને આવી ગયા છીએ. તો આપણે ઠેલી લઈ લઈએ હવે. ને સેજલે જવું છે ઝાડ. ઝાડ જવું ને?
હા.
તો હવે મિત્રો એ ઝાડ જોવે છે. મચ્છી આવે એટલે તમને બતાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. ફાઇનલી અહીં છે ને મિત્રો મેટા મચ્છી આવી ગઈ આપણે. હા, બીજી મેટા મચ્છી આવી છે તો તમે. એટલે મિત્રો અહીં મોજા બહુ આવે તો તમે પુષ્કળ. ને મેટા મચ્છી કાઢી લે હાલો. તો તમે આના પણ લીંગા ભાંગીને જ કાઢવું હોય. આપણે કસલો એક આખો નીકળ્યો હા?
હા.
કસલો એક આખો નીકળ્યો. બાકી બીજું તો લીંગા ભાંગીને જ કાઢવું પડે. ફાઇનલી એને એક લીંગું કાઢી લીધું તો તમે થેલીમાં નાખી દઈએ હવે.
પડી ગયા પણ
ખોટું પડી જાય તો મિત્રો પાણીમાં જડશે નહીં, એવું કેવું છે સેજલબેનનું કા?
હા.
બીજું પણ લીંગું નીકળી ગયું તો તમે. હવે મેટું એક બાકી રહ્યું તો આગળ નીકળી જાય. હાલો ફાઇનલ મિત્રો એને ઘણું ખરું નીકળી ગયું અને થોડુંક ટાંટિયા કાઢવાનું બાકી રહ્યા. બોલો મિત્રો, ટાંટિયા હાલો એને મેઠા મચ્છી નીકળી ગઈ તો તમે આવી કંઈક છે, આપણે ઠેલીમાં નાખી દઈએ. નખાઈ ગયા, આપણે આગળ જઈએ. ફાઇનલી અહીંયા છે ને કંઈક આવી ગયું તો તમે આપણે છે ને જોઈ. લાલ લાલ મિત્રો ગુમલા આવી ગયો છે ને, ગુમલા છે ને હાવ કાંઠામાં આવી ગયું. કાંઠામાં પછી આપણે દરિયામાં શું આવે મિત્રો બોલો તમે? અહીંયા કાંઠે ગુમલા આવી ગયું, દરિયામાં શું આવે? તો તમે કેવો મસ્ત ગુમલા, જોરદાર, કઈ ગુમલામાં કઈ ઘટે નહીં. આ બાજુ જાળ ધોતા થઈ મિત્રો. આ છે ને શેલું દાળ છે ને એ સેજલ જોવે છે ને પછી હવે જવાનું છે આપણે ત્યાં જવાનું છે, ઘરે જવાનું છે. તો મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. વિડીયોમાં તમને મજા આવે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો પાછા મિત્રો. ને આ જાળ છે શેલું, તો આ જાળ પણ જોવાઈ ગયું છે મિત્રો. હવે જઈએ આપણે અહીંયા આપણું ઘર છે, ના જઈએ હવે આપણે. મિત્રો કસલો કેટલા ગ્રામનો છે ને એવું તમને કેમ ન કીધું તમને ખબર હે? કેમ કે મારે બીજું કામ આવી ગયું એટલે એનો વીડિયો ન બનાવી શક્યો. તો આજનો વીડિયો આપણે અહીંયા રાખીને કસલો કેટલો ગરમનો હોય તમારે જોવું હોય ને તો તમારી રીતે અંદાજ મારી દેજો તમે કેટલા ગ્રામનો હશે એમ હાથમાં લઈ જોઈને બોલો તો વિડીયોમાં જોઈને કેટલા ગ્રામનો હશે એમ અંદાજ મારી દેજો. અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નવા વિડીયોમાં. ને ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.